કારણ કે આ જગ્યા બહુ ખતરનાક અને ભૂતિયા જેવી છે. જો બહુ ખંડેર પડી છે જગ્યા. તો જય શ્રી રામ ડાયરાને
જય શ્રી રામ.
ઘણા ટાઈમ પછી આવી ગયા છીએ એક નવા વ્લોગ સાથે. તો આજે આપણે આવ્યા છીએ ભાઈબંધ સાથે લોડર મૂકવા. ક્યાં ગયો ભાઈબંધ? મૂકીને કેમ જવાનું એમ કહું છું.
યા અત્યારે આ કામ કરવાનું
અને કામ હાલે છે. અહીંયા લોડર મૂક્યું તો ચેકિંગ આવી ગયું છે લોડરમાં. જો ચેકિંગ થાય છે, લોડરનું ચેકિંગ કરે છે આ ભાઈ. શું માલ સામાન લઈ હોય.
मैं आ जाऊं क्या अपनी पर?
સમજો અહીંયા ચાલ. જો ચા ચા
હા, આવી ગયો, આવી ગયો. ફેન ફોલોઈંગ. ચા ચા ચા.
હાય બ્રો,
એ વિડીયો વિડીયો હાથમાં ઉતાર. હા ભાઈ, ચા પાણી પાસે
જામનગરનો જામ જામનગરનો મોટો ગુંડો છે.
સાગર હરીભાઈ સોનગરા.
ઓકે કરો, હાલો હાલે હાલો, ચા પીવા જાય.
હાલો, જવું જ.
ચા પાઈ છે, નાસ્તો ની ચા તો પાઈ દાલ રજવાડીએ કેટલી
બે અડધી ચા, એક કોફી અડધી એમરજન્સીમાં.
મારી કોફી બી. હાલો, આ દાતાશ્રી. તો ગરમા ગરમ ચા આવી ગઈ છે, ચા પી લઈ. હા ભાઈ, તો મા ભાઈ ચા પાઈ દીધી. હાલે હાલે. હવે મા ભાઈ નાસ્તો કરાવશે.
હા ભાઈ,
હાલ નાસ્તો નાસ્તો અટાણે કઈ હતી, હું એમનો આવ્યો છું ઘરેથી.
કઈ શું કરો નાસ્તો?
હાલ હાલ.
હાલ
એ દીદી દીદી જોજે ભાઈ ભાઈ,
જુવાન વીસ વર્ષના છોકરા તારી તું.
કેટલા લગન બાકી છે હજી?
હા, મારા લગ્ન બાકી હે ભાઈ. સાગરાના તો હજી થઈ ગયા બે વાર.
તો મારા ક્યાં થઈ ગયા
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બે વાર.
હા, બે વાર થયા. પૂછ, હું ખોટું બોલું?
તો ફાઇનલી લોડરનું કામ પતી ગયું છે. આ ભાઈ લોડર તો આને મૂકી અને હવે ઘરે જઈ નાહી ધોઈને કપડાં બદલાવી અને પાછા વિડીયો ઉતારવા નીકળી. તો હવે આપણે નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા છીએ. હવે એક ભાઈબંધ આવે પછી આપણે નીકળી વિડીયો ઉતારવા. ચાલો. તો ફાઇનલી ભાઈબંધ આવી ગયો છે, તો હું ભાઈબંધ નીકળી ગયા છીએ. પહેલાં તો જઈ છીએ સપડા, ત્યાં જઈ ને પછી વિચારી કેમનું જવું છે. તો ચાલો. તો પહેલા તો આપણે આવી ગયા છીએ સપડા ગણપતિ બાબાના દર્શન કરવા. તો આપણે દર્શન કરીએ અને પછી જશું
વિડીયો ઉતારવા.
તો ચાલો.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ લોકેશન. આમ જો આ છે લોકેશન. અહીંયા થોડા ઘણા વિડીયો ઉતારી પછી આગળ બીજા લોકેશને જાય. તો કંઈક વાંધો હોય છે તો જ બંધ હોય. અચ્છા રાવ, ઓકે, આ ક્યાં ઉતારવો છે?
અહીંયા ફોટો.
અહીંયા નહીં, તું અહીંયા ઉભો રે, હું આમ છેટે ઉતારવા મસ્ત આવશે આખું. હાલો, તો અહીંયા આપણે થોડાક વિડીયો ઉતારી નાખી, પછી આપણે બીજા લોકેશને જાય. મજૂરી કરે છે,
ઓય
મજૂર હતું મજૂર.
હાલ ફોટો ફોટો ફોટો.
જો લોકેશન થોડુંક હોન્ટેડ, હાટકા ભર્યા છે. ચાલ બેસી જા. તો હવે આપણે અહીંયા વિડીયો ઉતારી લીધા છે, હવે બીજા લોકેશને જાય. ચાલો, ફાઇનલી આપણે બીજા લોકેશન પર આવી ગયા છીએ. અને જોઈ શકો છો લોકેશન. તો અહીંયા હવે આપણે થોડાક શોર્ટ વિડીયો ઉતારી પછી આગળ વિચારી શું કરવું છે, હવે ક્યાં જવાનું છે. આ લોકેશન કેવું છે તમે કમેન્ટમાં જણાવી દેજો. નવ્વાણું ટકા કોઈને ખબર જ નહીં હોય કેવું છે એ. તો ચાલો છેક સુધી બન્યા રહેજો. અહીંયા જો ભાઈનું વિડીયો શૂટ ચાલે છે.
यहाँ पर कोई आता जाता नहीं और आप देख सकते हो कि रात के समय यहाँ पर किसी ने आग जलाई।
જો આ લોકેશન છે અને જો ભાઈનું વિડીયો શૂટ, જો આ ભાઈનું વિડીયો શૂટિંગ હાલે છે, જોઈ લ્યો. આ એકદમ સુમસાન ઇલાકો છે, અહીંયા કોઈ આવતું જતું નથી ને એકદમ ભૂતિયા ખંડેર પડ્યું છે. જો કોકે સળગાવેલું પણ છે, લાકડા છે. આ જો લોકેશન. તો ચાલો આપણે એકાદા વિડીયો ઉતારીએ છીએ. તો જેને આપણે ડિસ્કવરી ચાલુ કરી દીધી છે આ જગ્યા જોઈને, એટલે જેને આપણે હવે ખોજ કરશી શું છે શું નહીં.
तो दोस्तों आपने देखा ही है कि यहाँ पर सुनसान जगह पर क्या क्या चीज मिल रही है। वीडियो में बने रहे और आगे की जानकारी हम आपको देते रहे।
देखो, आप देख सकते हो।
તો હવે આપણે ઘર બાજુ નીકળી, કારણ કે આ જગ્યા બહુ ખતરનાક અને ભૂતિયા જેવી છે, જો બહુ ખંડેર પડી છે જગ્યા. તો હવે આપણે ઘર બાજુ નીકળી, ચાલો.
અત્યારે અહીંયા.
તો મસ્ત મજાના ગાંઠિયા ખાઈ લીધા છે, સોડા પીવાઈ ગઈ છે. તો આજના વ્લોગ માટે આટલું. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
જય શ્રી રામ.